દોસ્તો, કેમ છો? મારા ન્યૂ vlogમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે શ્રાવણ મહિનો છે, સોમવારનો ઉપવાસ કર્યો છે. મંદિરે જઈશું, જળ ચડાવીશું, ભોળાનાથના દર્શન કરીશું દોસ્તો. તો ચાલો દોસ્તો. હમ. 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 આ મારું ઘર છે દોસ્તો. આ મારા મધર છે, આ મારા દાદી છે દોસ્તો. તો દોસ્તો, મેં જળ લઈ લીધું છે, મહાદેવજીને જળ અર્પણ કરીએ. તો ચાલો દોસ્તો, મારી સાથે. હર હર મહાદેવ, જય શિવ શંભુ, જય ભોળાનાથ, જય શિવ શંભુ. હાલ વરસાદ આવી રહ્યો છે દોસ્તો. હાલ જો આપ જોઈ શકો જો દોસ્તો, વરસાદ આવી રહ્યો છે અને અમારું મહાદેવજીનું પિંક સિટીનું મંદિર આવી ગયું છે. ઓમ કામેશ્વર મહાદેવ, જય શિવ શંભુ, જય ભોળાનાથ. ભક્તો જોઈ શકો છો, ભક્તોની ભીડ છે. અહીંયા નાની ડેરીઓ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ ઓમ નમઃ શિવાય. જય જય શિવ શંભુ, જય ભોળા. ઓમ નમઃ જય શિવ શંભુ.
દોસ્તો, જળ અર્પણ કરી દીધું છે. ચાલો આપણે મંદિર બતાવવા છો. અહીંયા આ વરુણ દેવ છે, બળિયા બાપ છે, શીતળામાં. જય માતા, જય ગોગા મહારાજ. ધર્મ રાજા છે. બસ અહીંયાથી દર્શન. કુબેર દેવ છે. તો દોસ્તો, મહાદેવજીને જળ ચડાવીને ઘરે આવી ગયા છીએ અને આપ સૌને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. ઓમ નમઃ શિવાય દોસ્તો.